જ્યારે જે તે દર્દીના મોબાઈલમાં આ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ ઓનલાઈન સિસ્ટમ દ્વારા કેસબારી પર કેસ કાઢવા માટેનો જે ટોકન નંબર ઉપલબ્ધ થાય તે ટોકન નંબર આજીવન માટે અને ગુજરાતની તમામ સરકારી સિવિલ હોસ્પિટલોમાં ઉપલબ્ધ રહેશે અને કેસબારી ઉપર દર્દીને કેસ કાઢવા માટે માત્ર કેસબારી ઉપર ટોકન નંબર કહેવાથી જ તાત્કાલિક અસરથી કેસ નીકળી જશે. ત્યારે આ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના આ અભિગમને ગુજરાતની તમામ જનતા અને દર્દીઓ આવકારી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્યની તમામ સરકારી સિવિલ હોસ્પિટલોમાં દર્દીઓને જે પ્રમાણે કેસબારી પર કેસ કઢાવવા માટે કલાકો સુધી લાઈનોમાં ઊભું રહેવું પડતું હતું, ત્યારે દર્દીઓની સુવિધાને અર્થતંત્ર બનાવવા માટે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા ગુજરાતની તમામ સરકારી સિવિલ હોસ્પિટલોમાં હવેથી કેસ કાઢવાની પ્રક્રિયા ઓનલાઈન સિસ્ટમથી ડિજિટલ બનાવવામાં આવી છે. જ્યારે આ કેસ કાઢવાની ડિજિટલ પ્રક્રિયાની વાત કરવા જઈએ તો દર્દીઓના મોબાઈલથી ઓનલાઈન પ્રક્રિયા પ્રમાણે દર્દીઓને એબીએચએએફ નામની એપ્લિકેશનમાં નોંધણી કરી આપવાની પ્રક્રિયા હાલની તમામ હોસ્પિટલોમાં શરૂ કરવામાં આવી છે.
અત્રેની જનરલ હોસ્પિટલ પાટણ ખાતે રાજ્ય કક્ષાએથી મળેલી સૂચના અન્વયે અત્રેની હોસ્પિટલ ખાતે આવતા તમામ દર્દીઓ જે ઓપીડીમાં આવે, આઈપીડીમાં આવે કે ઇમરજન્સી સેવાઓમાં આવે, એ તમામ દર્દીઓનું આજ રોજથી સિવિલ હોસ્પિટલ પાટણ ખાતે આભા આઈડી, આભા આઈડી એટલે આયુષ્માન ભારત ડિજિટલ ઇન્ડિયા નું હેલ્થ આઈડી કાઢવામાં આવે છે. જે અંતર્ગત આપણે એક ડેટા એન્ટ્રી ઓપરેટરને રેગ્યુલર નીચે અલાયદા ટેબલ આપીને ઓપીડી એરિયામાં કેસ બારીની બાજુમાં બેસાડેલ છે અને એ જે ડેટા એન્ટ્રી ઓપરેટર છે એ રેગ્યુલર બેઝિસ ઉપર 500 દર્દીઓ આવતા હોય એ તમામે તમામ દર્દીઓનો ઓપીડી, આઈપીડી કે ઇમરજન્સી સેવામાં આવતા દર્દીઓને આભા આઈડી કાઢીને રૂબરૂમાં ક્યુઆર કોડ સ્કેન કરાવીને જનરેટ કરી આપે છે, જેથી કરીને અહીંયા અત્રેની હોસ્પિટલ આવતે તમામ દર્દીઓને પોતાના હેલ્થ આઈડી અને એમની નોન કોમ્યુનિકેબલ ડિઝીઝની જાણકારી એમના મોબાઈલમાં જ મળી રહે છે.
આપનું નામ અને પરિચય?
Doctor Himanshu Dave, AHA, civil hospital, Patan.